હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સૌથી પહેલાં બધાને મારા જય દ્વારકાધીશ, જય ભવાનીમાં. આજે છે શનિવારનો દિવસ અને તમારા ભાઈ ફ્રેશ થઈને વ્લોગ ચાલુ કરી દીધો છે, નવો વ્લોગ.
Nice.
તો મિત્રો, આજે એકચ્યુઅલી હું તમને બતાવીશ લાઈક કે આની પહેલાંના વિડીયોમાં મેં બતાવેલું હતું કે લાઈક ચિરાગભાઈને <clears throat> પપ્પા કઈ રીતે બેસાડે છે વ્હીલચેરની અંદર, આ તે રીતે એ રીતે બધું. એના પછી કઈ રીતનું હોય છે ચિરાગભાઈનું અમારું કામ એ તમને બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે લાઈક પપ્પાએ ચિરાગભાઈને બ્રશ કરવા માટે બેસાડી દીધા છે. ચિરાગભાઈ બ્રશ અત્યારે ચિરાગભાઈનું ચાલુ છે, એ બધું વર્કિંગ એમનું ચાલુ છે અને પપ્પાએ એમને લાઈક મોઢું ને એ બધું સાફ કરે છે. કઈ રીતનું એની પ્રોસેસ હોય છે તમે જોઈ શકો છો. પપ્પા આ રીતે ચિરાગભાઈની બધી વસ્તુ કરી રહ્યા છે. કેમ કે મિત્રો, ચિરાગભાઈને એકચ્યુઅલી બ્રશ ને એ બધું કરાવવું
Jordan. Colts collection plate is never.
પડે છે અમારે સવારમાં વહેલા ઉઠીને. તમે જોઈ શકો છો આ બધું. ચિરાગભાઈને એકચ્યુઅલી એવું છે કે એમના હાથ કામ નથી કરતા મિત્રો, એટલે એમને આખું બ્રશ ને એ બધું કરાવવું પડે છે. તમે જોઈ શકો છો આની અંદર વિડીયોમાં કે કઈ રીતની પ્રોસેસ હોય છે. એટલે મિત્રો, અમારે એકચ્યુઅલી એવું છે કે ચિરાગભાઈ ઉઠે ત્યારથી લઈને બધું જે નાહી ધોઈને તૈયાર ના થાય ત્યાં સુધી બધું કામ અમારે કરવું પડે છે. ને આ તમે જોઈ શકો છો મિત્રો, કઈ રીતે ચિરાગભાઈનું અમારે વર્ક કરવાનું હોય છે. એમને ચા બા આ તે બધું અમારે પીવડાવવું પડે છે. પછી એમને આપણે લાઈક એવું બ્રશ કરીને આપણે કોકડાને એ બધું કરતા હોઈએ છીએ, એ બધું બી અમારે ચિરાગભાઈને કરાવડાવવું પડે છે બધું જ. કેમ કે ચિરાગભાઈને એકચ્યુઅલી હાથ હવે કહી દઈએ તો પ્રોપર રીતે કામ કરતા જ નથી, કામ કરતા જ બંધ થઈ ગયા છે, કે જેના લીધે એમને ઘણા બધા કામ કરવામાં, એના જે રોજિ રોજિંદા જીવનના કામ કરવામાં એમને ઘણી બધી મુશ્કેલી પડે છે. તો એના લીધે આ બધી વર્ક પ્રોસેસ પપ્પાને કરવી પડે છે. અમુક ટાઈમ એવું હોય છે કે મિત્રો કે જ્યારે હું હોય ત્યારે હું બી કરવા લાગુ છું અને અમુક વાર એવું છે કે પપ્પા કરતા હોય છે મોસ્ટ ઓફ ચિરાગભાઈનું કામ, અને એ રીતનું વર્કિંગ અમારે ચાલતું હોય છે. આના પછીનું મિત્રો એવું છે કે ચિરાગભાઈની આખી જે નાવાનું ના તે બધું કામ છે એ બધું ચાલશે આના પછી. અને પછી આગળ આપણે મિત્રો હવે ચિરાગભાઈ નાહી ધોઈ લઈએ એના પછી આપણે આગળ મળીશું. એની પહેલાં તમે જુઓ આની અંદર કે કઈ રીતે પપ્પા એનું મોઢું ને આ તે બધું સાફ કરે છે. અમારે બધી એ ટુ ઝેડ જે બી વસ્તુ હોય એ બધું અમારે ચિરાગભાઈનું પૂરતું કરવું પડે છે. તમે જોઈ શકો છો આની અંદર કે પપ્પા એમનું આખું મોઢું સાફ કરી રહ્યા છે પાણીથી ને આ તે રીતે. હવે ચિરાગભાઈનું મોઢું સાફ કરશે આખું નેપકિનથી ને આ તે રીતે. મેં કહેવાનો મતલબ એવો છે કે મિત્રો, જે વસ્તુ આપણે સવારે ઉઠીને રોજ જાતે કરતા હોઈએ છીએ એ વસ્તુ બધી જ વસ્તુ અમારે લાઈક ચિરાગભાઈ સાથે એક માણસ જોઈએ જ આખો દિવસ, કે જે ચિરાગભાઈની સાર સંભાળ રાખી શકે, આ તે રીતે બધું કરી શકે, એનું વર્ક બધું કમ પૂરું કરી શકે. કેમ કે અમારા ચિરાગભાઈને એવું છે કે નબળું કામ ફાવતું નથી એમ. ચિરાગભાઈને અમારે કામ ઊંચું જ જોઈએ એમ.
એટલે એ રીતે બધું છે. ચિરાગભાઈ, શું કહેશો યુટ્યુબ ફેમિલીને?
મજામાં, જય શ્રી કૃષ્ણ.
ઠીક. શું કહેશો પપ્પા યુટ્યુબ ફેમિલીને તમે?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણા ચિરાગભાઈને બ્રશ કરાવી અને કમ્પ્લીટ કરી દીધા છે ને હવે હું વધારે કંઈ આજે નહીં બોલું, પણ ચિરાગભાઈને ચા માટેની ઉતાવળ હોય છે કે આપણે સવારમાં ઉઠી ને પહેલાં ચા પીધા પછી થોડું ફ્રેશનેસ આવે, એવું જેવું આપણા જીવનમાં હોય એવું બી ચિરાગભાઈને પણ છે. અને ચિરાગભાઈ વારંવાર મને એમ બી ઈશારામાં અથવા તો એમની ભાષા હું સમજી જાઉં છું, એટલે એ મને એમ કે પપ્પા મને જલ્દી ચા પીવડાવી દો, એટલે હું હવે એને માટે ચા લેવા જાઉં છું. બાકી નેક્સ્ટ વિડીયોમાં આપણે જરૂર કંઈક લાંબુ ભાષણ કરીશું, અથવા તો તમારે ચિરાગભાઈ વિશે કંઈ પણ જાણવું હોય, તમને એવું લાગતું હોય તો ભલે તમે લાઈક કોમેન્ટ કરીને અમને કહેજો. એટલે ટૂંકમાં અમારું એક જ કહેવાનું થાય કે આ ટાઈપના જે બાળકો હોય છે એમની કઈ રીતે સંભાળ લેવી અને કઈ રીતે એને સંભાળવા, એ અમારા આ પ્રયાસથી કદાચ પચાસમાંથી પાંચ બાળકોને બી આ જોડા જોયા પછી મદદ મળતી હોય તો અમારો આ પ્રયાસ પ્રયાસ સફળ થાય એવું હું માની રહ્યો છું. જય દ્વારકાધીશ.
ચિરાગભાઈ, તો હવે આપણે નાહી ધોઈને મળશું.
યસ.
તો મિત્રો ઠીક છે, હવે ચિરાગભાઈ નાહી ધોઈ લે, એના પછી આપણે મળીએ છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા આવી ગયા છે અને જે પ્રમાણે મેં તમને કીધું હતું એ પ્રમાણે કે લાઈક આપણે ચિરાગભાઈ નાહી ધોઈને રેડી થઈ જાય એના પછી આપણે ચિરાગભાઈ સાથે વાત કરીશું. તો મિત્રો હવે આપણે ચિરાગભાઈ સાથે વાત કરીએ. ચિરાગભાઈ, શું કહેશો યુટ્યુબ ફેમિલીને?
એ હલો યુટ્યુબ ફેમિલી, મને બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હું નાહી ધોઈને હવે ફ્રેશ થઈ ગયો છું ને હવે જમવાનો ટાઈમ થાય છે, એટલે એક વાગ્યાની આજુબાજુ થયું છે. તો હવે મારો જમવાનો ટાઈમ થયો છે. આજે સરસ સરસ વાનગી જમવામાં બનાવવામાં આવી છે. છોલે બનાવવામાં આવ્યા છે, ભાત, રોટલી, પછી અથાણું, પછી દહીં, છાશ, પાપડ, કાચું એ બધું બનાવવામાં આવ્યું છે.
બરાબર છે મિત્રો, તો તમે જોઈ શકો છો એ પ્રમાણે લાઈક આજે શનિવારનો દિવસ છે અને ચિરાગભાઈએ જે ફરમાઈશ કરી એ પ્રમાણે ચિરાગભાઈના હિસાબે ઘરમાં જમવાનું તૈયાર કર્યું છે. મારા મમ્મી એકચ્યુઅલી એવું છે કે લાઈક ચિરાગભાઈ ખાસા દિવસથી અમુક વસ્તુ કહેતા હોય કે મારે આ વસ્તુ ખાવી છે, એટલે તરત જ ચિરાગભાઈ એક દિવસ એવો આવે કે ભાઈ ચિરાગભાઈને જે ફેવરેટ ભાવતી વાનગી હોય એ અમારા ઘરની અંદર બની જાય. એટલે મારા મમ્મી આજે ખાસી એવી લાઈક તનતોડ મહેનત કરીને ચિરાગભાઈ માટે જે ચિરાગભાઈને ખાવું હતું એ જ વસ્તુ ચિરાગભાઈ માટે બનાવી છે. અને મિત્રો આ જ રીતે જો તમને આગળ તમારે કઈ રીતના વ્લોગ જોવા છે, શું કરવું છે, કઈ રીતનું કરવું છે મીન્સ કે કઈ કેવા રીતના વ્લોગ જોવા છે, આ વ્લોગ છે એમાં તમને મજા આવે છે કે તમને કોઈ અલગ રીતના વ્લોગ જોવા છે, તો એ બધું તમે કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને ખાસ કરીને બીજી વાત કહી દઉં મિત્રો કે લાઈક આની પહેલાંના વ્લોગમાં એક કમેન્ટ આવી હતી ધ્રુવ વાઘેલા કરીને, જે મારા ખાસ મિત્ર છે. અને અત્યારે ધ્રુવ વાઘેલા હું તમને કહું તો મિત્રો યુએસએમાં છે. તો એમણે મને કીધું હતું કે લાઈક મારે એક એવો વિડીયો જોવો છે કે તમારે જે તમારા લાઈક ફ્રેન્ડ્સ હોય, ફ્રેન્ડના બેઝ ઉપર હોય. તો ધ્રુવભાઈ, હું તમને જણાવી દઉં લાઈક કે તમારું નામ તો મેં આ વિડીયોની અંદર લઈ જ લીધું છે, પણ એના સિવાય બી જ્યારે તમે યુએસએથી પાછા આવશો ત્યારે આપણે એક સ્પેશિયલ વિડીયો તમારો બનાવ બનાવીશું કે જેની અંદર તમારું ઘર આપણે એક્સપ્લોર કરીશું, મીન્સ તમારા મમ્મી પપ્પા સાથે વાત કરીશું, લાઈક પછી તમારું આગળનું જીવન કઈ રીતે છે એ રીતે વાત કરીશું, તમે અમેરિકામાં કઈ રીતે જીવન વિતાવો છો એ રીતે, એ બધી આખી ડિટેલ્સ આપણે વિડીયોની અંદર દર્શકોને જણાવીશું. તો એ વિડીયો માટે તમે કોઈ બી જાતની ચિંતા કરતા નહીં. તો મિત્રો આ રીતનું હતું. આ મીન્સ હવે એકચ્યુઅલી એક વસ્તુ બીજી બી છે, તો થોડીક વાર પછી અમે જમી કરીને મળીએ અને તમને.